નમસ્કાર, વીટીવીના વિશેષ કાર્યક્રમ શંખનાદમાં આપનું સ્વાગત છે. હું છું મનીષા. સભ્ય સમાજથી લઈ સરકાર સુધી એક ગ્રંથિ સૌ કોઈના દિમાગમાં બંધાયેલી હતી અને જેને ઉજાગર કરવાનો હવે સમય આવી ગયો છે. ન્યાય અને હક માટે અવાજ ઉઠાવતા અહેવાલો અગાઉ પણ પ્રસિદ્ધ થયા હતા. જો કે તેમાંથી કેટલાક અહેવાલોને ન્યાય મળતો હતો તો કેટલાક અહેવાલોને નજર અંદાજ જે તે વિભાગ કરતો. બસ આ જ ગ્રંથિને તોડવા અને જાનદાર અહેવાલોને ન્યાય આપવા વીટીવીએ આ મુહિમ ઉઠાવી છે. ભૂખ્યો રોટલો માગે, તરસ્યો પાણી માગે અને પીડિત ન્યાય માગે. બસ આ ત્રિવેણી સંગમને મધ્યમાં રાખી વીટીવીએ શંખનાદનો નાદ ફૂંકી નાખ્યો છે. ગુજરાતના કયા જિલ્લામાં ન્યાય માટે ઉઠ્યો અવાજ, નજર કરો શંખનાદમાં. દ્વારકાના કુરંગા સ્થિત ઘડી કંપની સામે ખેડૂતોમાં રોષ. કંપનીએ ખેડૂતોની જમીન પચાવી પાડવાનો આરોપ લગાવ્યો. મામલતદારે રૂપિયા 20 લાખની લાંચ માંગી હોવાનો આરોપ લગાવ્યો. વીટીવીએ પડતાલમાં ખોલ્યા અનેક ભેદ. 300 વીઘા જમીન કંપનીએ પચાવી પાડી હોવાનો આરોપ લાગ્યો છે, તો ખેડૂતોને ધમકી આપી પરેશાન કરવાનો પણ આરોપ છે. કંપનીની મનમાની સામે ખેડૂતોમાં રોષ ફેલાયેલો છે અને ખેડૂતો ન્યાય માટે અવાજ ઉઠાવી રહ્યા છે. જે સમગ્ર મામલો સામે આવ્યો છે તેની વાત કરીએ તો દ્વારકાના કુરંગા સ્થિત ઘડી કંપની સામે ખેડૂતોમાં રોષ ફેલાયો છે. કંપનીએ ખેડૂતોની જમીન પચાવી પાડવાનો આરોપ લાગ્યો છે. મામલતદારે રૂપિયા 20 લાખની લાંચ માંગી હોવાનો પણ આરોપ છે. વીટીવીએ પડતાલમાં અનેક ભેદ ખોલ્યા છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા ધર્મેશ દ્વારકાથી અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધર્મેશ, જે સમગ્ર હકીકત સામે આવી છે, કુરંગા સ્થિત જે ઘડી કંપની છે, હવે આ કંપનીએ જે પ્રકારની મનમાની કરી છે ત્યારે કંપની પર અનેક આક્ષેપો લાગ્યા છે. ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે, કારણ કે ખેડૂતોની જે જમીન છે તેને પચાવી લેવામાં આવી છે અને કંપની જે પ્રકારની મનમાની કરે છે, અનેક ફરિયાદો થઈ છે, હજુ સુધી કોઈ જ ઉકેલ નથી આવ્યો. શું કહેવું છે ખેડૂતોને, કેટલી મુશ્કેલી પડે છે અને કેટલા સમયથી આ મુશ્કેલી ખેડૂતો વેઠી રહ્યા છે?
મનીષા, ચોક્કસથી આપને જણાવી દઉં કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કુરંગા સ્થિત આવેલ આરએસપીએલ ઘડી કંપનીનો 5000 વીઘામાં સોડાએસ તેમજ પાવર પ્લાન્ટ સ્થાપેલ છે, જેની અંદર કંપનીની હદમાં 300 વીઘા જેટલી માલિકી ધરાવતા ખેડૂતોની જમીન આવેલી છે, જેના આંતરિક રસ્તા કંપનીએ સદંતર બંધ કરેલા હોય, સાથે સાથે રાજમાર્ગ પણ કંપની દ્વારા બંધ કરવામાં આવેલ હોય. આ તબક્કે ખેડૂતોની અવારનવાર રજૂઆતો તંત્રમાં કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ પણ જાતના તંત્ર દ્વારા પગલાં લેવામાં નથી આવ્યા અને ખેડૂતોના તમામ રાજમાર્ગ અને રસ્તાઓ બંધ હોય ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં જઈએ તો આ બાબતે ખેડૂતોએ મામલતદાર દ્વારકામાં કલમ 5 મુજબ કેસ પણ દાખલ કરેલ હતો, પરંતુ આશ્ચર્ય પમાડે તેવી રીતના જે ખેડૂતોના મૂળભૂત અધિકારો છે તેનું હનન કરતો મામલતદાર શ્રી દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. મામલતદારે કંપની તરફેણમાં ચુકાદો આપી દીધો છે. ખેડૂતોએ પાસે 20 લાખ રૂપિયાની લાંચની માંગણી કર્યા હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે, જેને પગલે વીટીવી દ્વારા રિયાલિટી ચેક પણ કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને તમામ રાજમાર્ગ અને આંતરિક રસ્તા સદંતર બંધ હોય. ક્યાંક ને ક્યાંક આ હુકમ કંપની તરફે જે કરવામાં આવ્યો હતો તે ખોટો હોવાનું સાબિત થયું હતું. ત્યારે જોવા જઈએ તો દિગ્ગજ કંપનીઓ સામે અધિકારીઓ કેવી રીતના લાચારી ભરી ભૂમિકા દાખવતા હોય છે અને ખેડૂતો પ્રત્યે કેવું ઓરમાયું વર્તન કરવામાં આવતું હોય છે તેનો આ તાજો ઉદાહરણ અહીં આ ઘડી ડિટર્જન્ટ કંપનીમાં જોવા મળી રહ્યું છે. અને ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓ પડતી દેખાઈ રહી છે અને સ્થાનિક ખેડૂતો અંદર જવા પ્રવેશ કરવામાં તેમજ ખેડૂતોને ખેતરે જવામાં પણ વ્યાપક તકલીફો કંપની દ્વારા અપાઈ રહ્યા હોવાનું સ્થાનિક ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. જી મનીષા,
ધર્મેશ, ખાસ કરી 300 વીઘા જમીન કંપનીએ પચાવી પાડી છે અને અત્યાર સુધી ખેડૂતોએ અનેક વખત રજૂઆત કરી છે. તમામ જગ્યાએથી ખેડૂતોને શું જવાબ મળી રહ્યો છે અને હાલ ખેડૂતો શું માંગ કરી રહ્યા છે, હવે આગળ શું થઈ શકે?
કરવામાં આવે તો જે ઘડી કંપનીની હદમાં 300 વીઘા જે જમીન આવેલી છે તે કંપની દ્વારા એન can પ્રકારે ખેડૂતો પાસે પડાવી લેવા કંપની અધિકારીઓ દ્વારા તેમજ અન્ય વિભાગો દ્વારા પ્રેશર કરવામાં આવી રહ્યું છે. ખેડૂતોને પોતાના જ ખેતરોમાં પ્રવેશ કરવામાં ભારે તકલીફો આપી રહી છે. ખેડૂતો જયારે ખેતરમાં પ્રવેશ કરે છે ત્યારે કંપનીના સિક્યુરિટી ગાર્ડ દ્વારા તેમને રોકવામાં આવે છે અને એન can પ્રકારે ખેડૂતોને હેરાનગતિનો સામનો કરવામાં આવી રહ્યો છે. આ સંબંધિત ખેડૂતોએ કલેક્ટર, મામલતદાર તેમજ ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરેલી હતી, પરંતુ જોવા જઈએ તો કોઈ પણ અધિકારી આ બાબતે કોઈ નિર્ણય આપતા નથી અને ખેડૂતોનું કોઈ સાંભળવા તૈયાર ન હોય. અહીં ખેડૂતોની હાલત તદ્દન અતિ ખરાબ હાલતમાં જોવા મળી રહી છે અને એ ચોક્કસ છે કે ક્યાંક ને ક્યાંક આઝાદ ભારતમાં આ કંપનીઓનું જે રાજ છે તે ચોક્કસ અહીં દેખાઈ આવે છે. અને ખેડૂતોની જે તકલીફો છે પોતાના ખેતરોમાં, પોતાના માલિકીની જયારે ખેતરોમાં ખેડૂતોને પ્રવેશ કરવાનો જયારે બાબત આવે ત્યારે મૂળભૂત અધિકારો, જેને ફંડામેન્ટલ રાઇટ્સ કહેવામાં આવે છે, તે મૂળભૂત અધિકારોનું ક્યાંક ને ક્યાંક આઝાદ ભારતમાં હનન થઈ રહ્યું હોય, લોકશાહી જીવંત છે કે કેમ તે પણ પ્રશ્ન અહીં ઉપસ્થિત થાય છે. જી મનીષા.
ધર્મેશ, કરી વાત કરવામાં આવે તો આપે જણાવ્યું તે પ્રમાણે ખેડૂતોએ કલેક્ટર, મામલતદાર સુધી અનેક જગ્યાએ રજૂઆત કરી છે, કોઈ જ પ્રત્યુત્તર નથી મળ્યો, કોઈ જ ઉકેલ નથી આવ્યો. ત્યારે શું લાગે છે કે આ કંપનીઓ પર કોઈ મોટા અધિકારીનો હાથ હોઈ શકે અને જેના કારણે જ કંપની આટલી મનમાની કરી શકે?
જી ચોક્કસ મનીષા, જે પ્રકારે ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે પોતાના ખેતરમાં જવા માટે તેમજ કંપની દ્વારા જે પ્રદૂષિત હાલમાં પાણી ખેડૂતોના ખેતરમાં જે છોડવામાં આવી રહ્યું છે તે તમામ મુદ્દાઓને અને સિક્યુરિટીની જે મનમાની અને દાદાગીરી જોતા એવું ચોક્કસ કહી શકાય કે કંપનીને કોઈ મોટા અધિકારીનો નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક મોટા રાજનેતાઓનો મોટો હાથ આ કંપની ઉપર હોય અને ખેડૂતોનું જયારે કોઈ સાંભળતું ન હોય ત્યારે ચોક્કસ એટલું નિર્ણય ઉપર આવી શકાય કે ખેડૂતોનું કોઈ જ નથી. કારણ કે અત્યારે એ વિશે ખેડૂતો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે સરકાર આખરે ખેડૂતોની છે કે ઉદ્યોગપતિની?
જી
કેમ કે ખેડૂતો જયારે કલેક્ટર, મામલતદાર શ્રી પાસે પુરાવા સહિત જયારે રજૂઆત કરવા પહોંચે છે, પોલીસ સ્ટેશને પહોંચે છે, એસપી સહિત ઉચ્ચ અધિકારીઓને જયારે મળે છે ત્યારે કોઈ પણ જાતની ગતિવિધિઓ કે તેમને સંતોષકારક જવાબ તંત્ર તરફથી આપવામાં આવતો નથી.
જી જી જી
મનીષા.
બિલકુલ ધર્મેશ, આપનો આભાર સમગ્ર માહિતી વિસ્તારથી આપવા માટે. કંપની રાજ, આ શબ્દ સાંભળતા જ તમને બ્રિટિશ હુકુમતના એ દિવસો યાદ આવશે કે જેને ભારતને ગુલામીની જંજીરોમાંથી ચો તરફથી જકડી નાખ્યું હતું. આજે દેશ આઝાદ છે, આઝાદીનો 70મો પર્વ પણ મનાવે છે, પણ ગુજરાતનું એક ગામ એવું છે કે જ્યાંના ખેડૂતો અને જમીનદારો કંપની રાજ સામે વર્ષ 2019માં પણ ઝઝૂમી રહ્યા છે, પોતાના હક માટે હલ્લાબોલ કરી રહ્યા છે. ગુજરાતના કયા ખૂણાનો છે આ રિપોર્ટ, નજર કરીશું શંખનાદમાં.
સમાચારની રફતારમાં આગળ વધતા પહેલા બે તસવીરો પર એક નજર કરીશું. પહેલી તસવીર બ્રિટિશ હુકુમતની છે, જેને ભારતને વિશ્વાસના ઢાંચામાં લઈ જોર જુલમ દેશવાસીઓ પર કર્યા હતા અને ભારતની સંપત્તિઓ પર પોતાનો હક જમાવ્યો હતો. બસ આ જ પદ્ધતિથી બીજી તસવીરમાં દ્વારકા જિલ્લાની આ કંપનીએ ખેડૂતોની જમીન પચાવી પાડી છે, જેનો આરોપ ખેડૂતો ખુદ લગાવી રહ્યા છે. આગળ આપણે બ્રિટિશ રાજ પર એક નજર કરી, હવે નજર કરો આ સામ્રાજ્ય પર. જોર જબરદસ્તીથી ચણી નાખેલી આ દિવાલો પર, પાણીની કેનાલો પર અને હક માટે અવાજ ઉઠાવતા ખેડૂતો અને જમીનદારો પર. આ બોઇલરમાંથી જેટલો ધુમાડો નીકળી રહ્યો છે તેનાથી વધુ આક્રોશ અહીંના ખેડૂતોમાં આજ કંપની સામે છે. પડતાલ નંબર 1. દ્વારકા જિલ્લાના કુરંગા સ્થિત આવેલી આરએસપીએલ ઘડી કંપનીની હદમાં આશરે 300 વીઘા જેટલી ખેડૂતોની ખાનગી માલિકીની જગ્યા આવેલી છે, જેના આંતરિક રસ્તા અને રાજમાર્ગ સંબંધિત કેસોમાં મામલતદાર કોર્ટ કલમ 5 એક્ટ હેઠળ દ્વારકા ખાતે કેસ ચાલી રહ્યો હતો, જેના અનુસંધાને મામલતદારે અચાનક જ કંપનીની તરફેણમાં ચુકાદો આપી દેતા ખેડૂતો સહિત જમીન માલિકોમાં હવે રોષની લાગણી ભભૂકી ઉઠી છે અને ખેડૂતો આરોપો લગાવી રહ્યા છે કે મામલતદારે રૂપિયા 20 લાખથી વધુની લાંચ લઈ કંપનીની તરફેણમાં આ ચુકાદો આપ્યો છે. પડતાલ નંબર 2. ઘટનાની ગંભીરતા જાણી અમારા સંવાદદાતા ધર્મેન્દ્ર ઉપાધ્યાયે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ હાથ ધર્યું. ખેડૂતોની વેદના જાણવાનો પ્રયાસ કર્યો, ત્યારે શું કહ્યું ખેડૂતોએ, આવો તે પણ જાણીએ.
કમ્પાઉન્ડ છે એમાં વચ્ચે અમારી જમીન આવેલી છે અને જમીનના રસ્તા બધા ટોટલ કંપનીએ બંધ કર્યા છે. રાજ રસ્તા જે અમારો આબાદી હક છે એ બંધ કરેલ છે. અમારા જે ખાનગી રસ્તા હતા એ પણ કંપનીએ બંધ કરી નાખ્યું છે. અને એ બાબતમાં અમે મામલતદાર કોર્ટમાં કેસ કર્યું હતું, એટલે મામલતદાર સાહેબે એનો નિર્ણય માટે અમારા આગળ 20 લાખ રૂપિયા માંગ્યા હતા. 20 લાખ રૂપિયા નબળા ખેડૂત છે ક્યાંથી દઈ શકે, એટલે વધારે કંપનીએ પૈસા દીધા, એટલે બાબતમાં નિર્ણય લીધો છે. તમે આજ જોઈ શકો છો કે ટોટલ રસ્તા અમારા ટોટલે ટોટલ બંધ છે, ક્યાંથી નીકળાતું નથી. નથી અમારો વાહન ક્યાંય જઈ શકતો, નથી અમારી ભેંસો કે ગાયો જઈ શકતી, નથી અમારું ત્યાં આંતરિક સાધન છે ખેડૂતના એ પણ નથી જવા દેતા. અને ટોટલ અમને એવું હેરાન પરેશાન કરે છે કે એનો અંત નથી.
તમે ચારે બાજુ જોઈ શકો છો, અમારી આ બાજુથી એક બાજુથી કેનાલનું પાણી આવે છે, જેમાંથી અમે કેનાલમાંથી ઉડીને તો આ બાજુ અમારા ખેતરમાં નથી આવી શકવાના, કે જે અમે કંપની બહારથી સીધા જ કે હેલિકોપ્ટર લઈને તો ઉતરી નથી શકવાના.
બહુ તકલીફ છે જવામાં આવવામાં. અમારે અંદર વાડી છે ત્યાં અમને જવામાં બહુ તકલીફ છે. અમને અહીંયા પાણી ભરવા દેતા નથી. પાણી ભરવા જઈએ તો એ છોકરાના ઠામ નામી નાખે છે અને સિક્યોરિટી બેઠા હોય બધા ઠલવી નાખે ઠામ.
પડતાલ નંબર 3. હાલ ખેડૂતો મામલતદારની મિલીભગત પર સીધા આરોપો લગાવી રહ્યા છે, ત્યારે અમારા સંવાદદાતાએ એ વાત જાણવાનો પણ પ્રયાસ કર્યો હતો કે કંપનીની જ્યારે સ્થાપના થઈ ત્યારે પૂર્વ સરપંચને કોઈ લાંચ આપવામાં આવી હતી કે કેમ? ત્યારે શું કહ્યું પૂર્વ સરપંચે, જરા એ પણ સાંભળો.
પંચાયતમાં સરપંચ તરીકે પદ ઉપર હતો. પછી અમારા આગળ જે બાંધકામની મંજૂરી લેવા આવ્યા ત્યારે અમે ગ્રામ પંચાયતની મંજૂરી આપી, ત્યારે અમે ચોખ્ખું કીધું હતું કે અમારા રાજ રસ્તા અંદર પડેલી જમીન છે એને કોઈ પણ જાતનું નુકસાન ન થવું જોઈએ અને રાજ રસ્તા બધા ખુલ્લા રહેવા જોઈએ. એ હેઠળ અમે એને મંજૂરી લેટર ઉપર લખી અને અમે આપી હતી. અને અત્યારે બધા રસ્તા રાજ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. અને ત્યારે મને પણ લાલચ પણ આપી હતી. જેમ મામલતદાર સાહેબને લાલચ આપી એમ મને પણ લાલચ આપી હતી તો પૈસા માગી લે અને આની અંદર સાઈન કરી દે, પણ મેં કરી નથી આપી અને મારા ઉપર લેખિતમાં પડ્યું છે અત્યારે.
પડતાલ નંબર 4. ઘડી કંપનીની દાદાગીરી, ખેડૂતોનો આક્રોશ અને પૂર્વ સરપંચના ગંભીર આક્ષેપો બાદ અમારા સંવાદદાતાએ આ કેસ સંબંધિત વકીલનો સંપર્ક સાધ્યો હતો, જ્યાં વકીલ ગિરીશ ગોજિયાએ નિવેદન આપતા જણાવ્યું કે મામલતદારે વાસ્તવિક સ્થિતિનો અભ્યાસ કર્યા વિના અને પુરાવા જોયા વિના ચુકાદો આપ્યો છે, જે અયોગ્ય છે.
આ જમીનની અંદર જે કંઈ રાહ, રસ્તાઓ, કેડીઓ અને આદિ અનાદિકાળથી જે માર્ગો હતા તેમાં કંપનીએ વિડંબણા ઊભી કરતા આ બધાએ મામલતદારશ્રી સમક્ષ પોતાની ધ્યાન નાખેલી અને મામલતદારશ્રીએ કોઈ પણ પ્રકારના પુરાવાને જોયા વગર, વાસ્તવિક સ્થિતિને જોયા વગર અને મામલતદારશ્રીએ જે કંઈ ખાતેદાર ખેડૂતની જમીનમાં જવા માટે, રાહ રસ્તાઓમાં હાલવા ચાલવા માટે જે વાસ્તવમાં મૂળભૂત અધિકાર, ફંડામેન્ટલ રાઇટ્સ જે આપેલો છે તેનું હનન કરી અને જે કંઈ હુકમ કરેલો છે એ તદ્દન ગેરકાયદેસરનો છે.
હાલ તો આ અહેવાલ આઝાદ ભારતમાં કંપની રાજની મનમાનીને લઈને પ્રસિદ્ધ કરાયો છે. ત્યારે જોવું એ રહ્યું કે અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ ખેડૂતોને તેમનો હક મળે છે અને મામલતદારની કાર્યવાહી વિરુદ્ધ ઝીણવટભેર તપાસ થાય છે કે કેમ.
કુરંગા સ્થિત આવેલ આરએસપીએલ ઘડી કંપનીની હદમાંથી પસાર થતો ગોજી અને કુરંગાને જોડતો રાજમાર્ગ કે જેનો આંતરિક રસ્તા અને રાજમાર્ગ બાબતે ખેડૂતોએ મામલતદાર દ્વારકામાં કેસ નોંધાવેલ હતો, જેના અનુસંધાને મામલતદાર શ્રીએ કંપની તરફે ચુકાદો આપેલ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મહેસૂલ અધિનિયમના નીતિ નિયમો નેવે મૂકીને આ હુકમ કરવામાં આવેલું હોય સ્પષ્ટ દેખાય છે. વીટીવી પહોંચી છે અત્યારે એ રાજમાર્ગ પર. જે દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે રાજમાર્ગ સદંતર બંધ હાલતમાં છે, વચ્ચે કેનાલો છે, રાજમાર્ગ હયાત જ નથી એમ કહી શકાય કે રાજમાર્ગમાં વચ્ચે કેનાલો કંપની દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ રાજમાર્ગમાંથી પસાર થવું ને તો કેવી રીતે થવું, આ પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે ક્યાંક ને ક્યાંક મામલતદારશ્રી દ્વારા કરવામાં આવેલો હુકમ ક્યાંક મહેસૂલ અધિનિયમના નીતિ નિયમોને જોયા જાણ્યા વિના અથવા તો ક્યાંક ને ક્યાંક પંચરોજ કામમાં સ્થાનિક લોકોની પૂછપરછ વિના જ પણ આ હુકમ કરવામાં આવેલો હોવાનો સ્થાનિક લોકોનો આક્ષેપ છે. સાથે સાથે જોવામાં જઈએ તો રાજમાર્ગ ગોજી કુરંગાને જોડતો જે રાજમાર્ગ છે તે સંપૂર્ણ હાલત બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. Dharmendra Upadhyay, VTV news, Dwarka.
તો ઘડી કંપનીની મનમાની અને ખેડૂતોને પડતી મુશ્કેલી અંગે આગળ પણ ચર્ચા કરીશું. રોકાઈશું એક બ્રેક માટે. Welcome back. અહેવાલો પ્રસિદ્ધ થાય જેમાં કેટલાક અહેવાલોની ગંભીરતા જે તે વિભાગ લે અને કેટલાક અહેવાલોને નજરઅંદાજ કરાય, પણ વાત જ્યારે વેદનાની હોય, પીડા જ્યારે ખેડૂતોની હોય ત્યારે વીટીવી સવાલ ઉઠાવે તે સ્વાભાવિક છે અને અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ જવાબદાર વિભાગ તેના જવાબો આપે તે પણ ખૂબ જરૂરી છે. ઘડી કંપની દ્વારા જે દ્વારકા જિલ્લામાં મનમાની કરવામાં આવી રહી છે અને ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતોની જમીન છે તે જમીન ક્યાંક પચાવી પાડવામાં આવી હોવાના આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. આ સાથે જ તમામ રાજમાર્ગો આસપાસના છે, જમીનમાં જવાના જે રસ્તાઓ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યાંથી એક કેનાલ પસાર કરવામાં આવી છે. આ સાથે જ કંપનીની આસપાસ કોર્ડન કરી એક દિવાલ બનાવી લેવામાં આવી છે, જેથી ખેડૂતોને ખૂબ જ હાલાકી પડી રહી છે. પરંતુ સવાલ અહીં અનેક થાય છે કે આવી કંપનીઓની મનમાની ગુજરાતમાં ક્યાં સુધી ચાલશે? દૂષિત પાણી પણ ખેતરોમાં જાય છે, તે અંગે કોણ જવાબદાર છે? કંપનીએ દિવાલ કોની પરવાનગીથી બનાવી તે પણ એક આ સમગ્ર કેસમાં સવાલ છે. તો એસીબીમાં પણ ફરિયાદ નોંધાઈ છે, અત્યાર સુધી કેમ કાર્યવાહી નથી થઈ? એસીબીમાં જે ફરિયાદ થઈ ત્યારબાદ કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી, તો ઘડી કંપની ખેડૂતોની જમીન પર હક કેવી રીતે જમાવી શકે?
તો દ્વારકાના ઇન્ચાર્જ કલેક્ટર રાજુ રાવલ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજુભાઈ, સ્વાગત છે આપનું વીટીવીમાં. જે ઘટના સામે આવી છે, જે માહિતી અમારા સુધી પહોંચી છે, ઘડી કંપની દ્વારા જે મનમાની કરી 300 વીઘા જમીન ખેડૂતોની પચાવી લેવામાં આવી છે. અનેક વાર ખેડૂતોએ રજૂઆત કરી, ખેડૂતોને જમીન પોતાના ખેતર સુધી જવાના રસ્તા સુદ્ધા બંધ કરી દેવામાં આવ્યા છે. આટલી મનમાની કરી છે, અનેક વખત ફરિયાદ થઈ છે, તમારા સુધી પણ ફરિયાદ પહોંચી હશે. આખરે આ કેસમાં હજુ સુધી ખેડૂતોને ન્યાય કેમ નહીં?
હા જી, એક હું સ્પષ્ટ કરી લઉં કે મારું રેગ્યુલર પોસ્ટિંગ અત્યારે એઝ અ ડીડીઓ તરીકે છે. કલેક્ટર તરીકે અત્યારે મારી જોડે વચગાળાનો ચાર્જની વ્યવસ્થા છે. રેગ્યુલર કલેક્ટર રજા ઉપર છે, એટલે એ બાબતમાં હું વધારે સ્પષ્ટતા નહીં કરી શકું. પણ એક વાત ચોક્કસ છે કે જ્યાં કોઈ ખેડૂતોના હક હિતને હાનિ થતી હોય અથવા તો કોઈ પણ ચુકાદા કે કોઈ પણ મામલતદાર કક્ષાએ કે કોઈ પણ કક્ષાએ કોઈ પણ નિર્ણય લેવાયેલો હોય અને જો ક્ષતિપૂર્ણ હોય, દોષપૂર્ણ હોય, તો આપણે કાયદાકીય રીતે ખેડૂતો સ્વતંત્ર છે, હકદાર છે અને વહીવટી તંત્રની પણ અમારી જવાબદારી છે એને ન્યાય મળે એ માટે અમારા પ્રયાસ અને અમે પ્રતિબદ્ધ હોઈએ જ.
રાજુભાઈ, આ સમગ્ર કેસમાં જ્યારે ખેડૂતોએ મામલતદારને અંગે રજૂઆત કરી ત્યારે મામલતદારે આ મામલો પતાવવા માટે 20 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. આ પ્રકારનો આક્ષેપ ખેડૂતોએ કર્યો છે. તો મામલતદાર જ્યારે આવી લાંચ માંગતા હોય છે ત્યારે શું લાગે છે, આ મામલામાં હવે આગળ તપાસ કરાવશો?
હા, આ બાબતમાં બે બાબત હું સ્પષ્ટ કરી લઉં. એક વસ્તુ છે કે જેની જોડે પણ પ્રકારની કોઈ માંગણી અઘટિત કરી હોય એ વ્યક્તિને પણ પૂરો કાનૂની હક છે કે એના માટે કોઈ પણ તંત્ર સમક્ષ, સક્ષમ સત્તાધિકારી સમક્ષ ફરિયાદ કરે. અને અમારી વહીવટી તંત્ર તરીકે પણ હું ખાતરી આપું છું કે આ મામલામાં ચોક્કસપણે એમાં તપાસ થશે અને જવાબદાર હશે તો એની સામે શિક્ષાત્મક પગલાં અચૂક લેવાશે.
રાજુભાઈ, જે રીતે ખેડૂતોની જમીન કંપની દ્વારા પચાવી લેવામાં આવે છે, દૂષિત પાણી બહાર કાઢવામાં આવે છે, આડી કેનાલ નીકળી છે ત્યાંથી દિવાલ બનાવી કોર્ડન કરી લેવામાં આવી છે સમગ્ર વિસ્તારને, ખેડૂતો પોતાના ખેતરમાં નથી જઈ શકતા. જો કોઈ કંપની આટલી મનમાની કરતું હોય તો કયા પ્રકારનો એક્શન લઈ શકાય અને ખેડૂતોને કયા પ્રકારે ન્યાય મળી શકે?
હા, એ માટે મેં પહેલા સ્પષ્ટ કરી કે રેગ્યુલર કલેક્ટરશ્રી અઠવાડિયા પછી હાજર થશે, રજા પર છે, એટલે એમાં કયા પ્રકારના એક્શન લેવા એ પોતે નક્કી કરશે. પણ હું અંગત રીતે કહું છું કે જ્યાં કાનૂની હક નાગરિકોનો અને ખેડૂતોનો છે તેમનો અબાધિત હક છે અને એ કાનૂની હક હોય, એમનો બંધારણીય હક હોય, તો એમાં અમે કોઈ છીનવી લેવાની અમારી કોઈ ઈચ્છા શક્તિ હોઈ શકે નહીં. અને જ્યાં ક્યાંક ખોટું થયું હોય તો ચોક્કસપણે તંત્રનું દિલ ખુલ્લું છે, મન ખુલ્લું છે અને અમે જરૂરપણે એમાં ઊંડા ઉતરીને ક્યાંય ખોટું થયું હશે તેને સુધારવા માટેના પ્રયાસો પૂરા કરીશું.
આભાર રાજુભાઈ આપનો વીટીવી સાથે વાતચીત કરવા બદલ. ઇન્ચાર્જ કલેક્ટર દ્વારકાના જોડાયા હતા આપની સાથે અને તેમનું જણાવવું છે કે જ્યાં પણ ખેડૂતોને અન્યાય થતો હોય કાયદાકીય પ્રક્રિયાથી ખેડૂતો ત્યાં સવાલ ઉઠાવી શકે છે, રજૂઆત કરી શકે છે, પરંતુ જે કંપની દ્વારા ખેડૂતો પ્રત્યે અન્યાય કરવામાં આવી રહ્યો છે ત્યારે ખેડૂતોને હવે ન્યાય અપાવવો તે પણ હવે અમારી જવાબદારી બની ચૂકી છે, કારણ કે જે મળતિયાઓ હોય છે તે ખેડૂતોને આ રીતે હેરાન પરેશાન કરતા હોય છે. 300 વીઘા જમીન ખેડૂતોની પચાવી લેવામાં આવી, અનેક જગ્યાએ ખેડૂતોએ રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી ખેડૂતોને ન્યાય નથી મળ્યો. ત્યારે સવાલ એ છે કે આખરે ખેડૂતોને ક્યારે ન્યાય મળશે? શું ખેડૂતોનો વાંક છે? વારંવાર રજૂઆત કરવા છતાં ખેડૂતોની વાત આખરે કેમ કોઈ નથી સાંભળતું? શું આવી મોટી કંપનીઓ પર કોઈ રાજનેતાનો હાથ હોય છે, કોઈ અધિકારીઓનો હાથ હોય છે અને જેના કારણે જ ખેડૂતોની વાત તેમના કાન સુધી નથી પહોંચતી અને આવી સમસ્યાનો ક્યારે ઉકેલ નથી આવતો? આ અંગે એસીબીમાં પણ ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કેમ કોઈ કાર્યવાહી નથી થઈ તે પણ એક સમાચાર સવાલ અહીં ઉભો થાય છે. તો ખેડૂતોની જમીન આ ઘડી કંપની કઈ રીતે પચાવી શકે અને જે દિવાલ તેમણે કરી છે, જે કોર્ડન કર્યો છે વિસ્તાર, તે કોની પરવાનગીથી કર્યો તે પણ એક સવાલ છે. તો આજ અહેવાલમાં હજુ અનેક સવાલ છે, આ સવાલો સાથે પરત ફરીએ છીએ. શંખનાદમાં રોકાઈએ વધુ એક બ્રેક માટે. Welcome back. આપણે ચર્ચા કરી રહ્યા છે દ્વારકા જિલ્લામાં જે ઘડી કંપની દ્વારા ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવ્યો છે, એટલે કે ખેડૂતોની જમીન પચાવી લેવામાં આવી છે. આ વિસ્તારમાં કંપનીએ દિવાલ બનાવી સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લીધો છે, રસ્તાઓ બંધ કરી દીધા છે. ત્યારે અનેક સવાલ થઈ રહ્યા છે કે આખરે કંપની આ રીતે મનમાની કઈ રીતે કરી શકે? વકીલ ગિરીશ ગોજિયા અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ગિરીશભાઈ, સ્વાગત છે વીટીવીમાં. જે સમગ્ર ઘટનાક્રમ અમારા સુધી પહોંચ્યો છે, દ્વારકામાં જે કંપની દ્વારા મનમાની કરવામાં આવી, ખેડૂતોએ અનેક રજૂઆતો કરી, કોઈ જ ઉકેલ નથી આવ્યો. આપ વકીલ છો, કાયદાકીય દ્રષ્ટિએ આ કેસમાં આગળ શું થઈ શકે? કારણ કે એ કંપની જ્યારે ખેડૂતોની જમીન પચાવી લેતી હોય ત્યારે કાયદાની દ્રષ્ટિએ આવા કેસમાં શું થઈ શકતું હોય?
જી, એક તો ખેડૂત તરફથી આવી ડિબેટ લઈ આવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી
હાલમાં જે કઈ ઘડી કંપનીનો વિવાદ છે કે હજારો વીઘા જમીન કંપની દ્વારા ખરીદ કરવામાં આવેલ છે અને હજારો વીઘા જમીન કંપનીને સરકારે એલોટ કરેલી છે. આ તમામ જમીનો અને કોર્ડન કરેલી છે હાલ ઘડી ડિટર્જન્ટ કંપની દ્વારા. એમની વચ્ચોવચ્ચ ખેડૂતોની જમીન છે.
અને વર્ષોથી આદિ અનાદિ કાળથી કંપની તો સાહેબ 2012 થી 2014 ની વચ્ચે એસ્ટાબ્લિશ થયેલી છે, પરંતુ આ ખેડૂતો તો આદિ અનાદિ કાળથી પોતાની બાપ દાદાના વખતથી જમીન ત્યાં ધરાવે છે અને આદિ અનાદિ કાળથી વાવે છે, ખેડે છે અને રસ્તાઓનો ઉપયોગ કરે છે. પરંતુ આ કંપની મેદાનમાં આવ્યા પછી એણે આ તમામ ખેડૂતોને પોતાની માલિકીની જમીનમાં જવા માટેના રસ્તાઓમાં ખૂબ અડચણ ઊભી કરી, બંધ કર્યા, ક્યાં ખાડાઓ ઊભા કરી દેતા. આ બધી જ સમગ્ર જે ઘટના બની આના સંદર્ભમાં તમામ અરજદારોએ મામલતદાર શ્રી સમક્ષ પોતાની ધ્યાન આપી. કોર્ટની અંદર જોગવાઈ છે આપણા કાયદાઓની અંદર કે મામલતદાર કોર્ટ કલમ 5 હેઠળ તમે અરજીઓ કરી શકો મામલતદાર શ્રી સમક્ષ. એટલે આ સંદર્ભે કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી તથા સરકાર શ્રીની તમામ ઓથોરિટી સમક્ષ અરજી કરતા કલેક્ટર શ્રીએ પોતાના પત્રથી મામલતદાર શ્રીને આ અરજી અન્વયે કાર્યવાહી કરવાનું જણાવેલ. જે સંદર્ભે મામલતદાર શ્રીએ પોતાની કોર્ટ હેઠળ આ કેસ રજીસ્ટર લીધો અને સામેના પક્ષે નોટિસ કાઢી. જે સંદર્ભે અમોએ અમારી વિસ્તૃત રજૂઆતો કરી. કલેક્ટરશ્રીએ જે જમીન ઘડી ડિટર્જન્ટ કંપનીને ફાળવી છે એની જે કઈ ઓર્ડર્સ છે એ ઓર્ડર્સની જે નિયમો છે એ નિયમમાં નિયમ 32 અને 33માં આવા તમામ રાહ રસ્તાઓ ખુલ્લા રાખવાની સ્પષ્ટ આદેશ કરેલ છે. એ ઉપરાંત મામલતદારશ્રીએ આ અરજી સંદર્ભે સર્કલ ઓફિસર શ્રીને તપાસ કરવા જણાવેલ. સર્કલ ઓફિસર શ્રીએ પણ પોતાના રિપોર્ટની અંદર મામલતદારશ્રીને જણાવેલ કે ખેડૂતો પોતાના ખેતરમાં માલઢોર લઈને, પોતાનો માલ સામાન લઈને કે અન્ય સામગ્રી લઈને જઈ શકતા નથી અને ખૂબ અડચણ કરે છે.
જી
આવો રિપોર્ટ ક્લિયર હોવા છતાં પણ મામલતદારશ્રીએ અરજદારોની અરજીને રદ કરી અને જાણે રસ્તાઓ હતા જ નહીં, રસ્તાઓ છે જ નહીં.
જી જી બિલકુલ ગિરીશભાઈ, આપનો આભાર વીટીવી સાથે વાતચીત કરવા બદલ. આરટીઆઈ એક્ટિવિસ્ટ કિશોર નથવાણી પણ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કિશોરભાઈ, સ્વાગત છે આપનું વીટીવીમાં. સમગ્ર કેસ આપને ખબર હશે, જે ઘડી કંપની દ્વારા ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવ્યો છે, શું થઈ શકે હવે આગળ આ પ્રકારના કેસમાં અને આપના તરફથી કયા પ્રકારે ખેડૂતોને ન્યાય અપાવવાની કોશિશ કરવામાં આવશે?
પહેલા તો હું વીટીવી નો આભાર માનું છું કે છેવાડાના ખેડૂતો સાથે તમે રહી અને આટલું મોટું ભ્રષ્ટાચાર અને આટલું મોટું કૌભાંડ છે એમાં તમે વીટીવી આખું પરિવાર સહયોગ આપી રહ્યો છો, એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જી
મારે એટલું કહેવાનું છે કે કુરંગા ઘડી ડિટર્જન્ટ જે કંપની છે એ RSPL company છે. એમના માલિક છે રાહુલ જ્ઞાનચંદાણી, એમના માલિક છે, મૂળ કાનપુરના વતની છે. હવે આ કંપનીમાં જે કૌભાંડો જે ભ્રષ્ટાચારો જે કલેક્ટર, પૂર્વ કલેક્ટર અને મામલતદાર દ્વારા જ આ બધું કરવામાં આવી રહ્યું છે. પૂર્વ કલેક્ટર તે સમયના હર્ષિત પટેલ એટલે કે HK Patel કે જે હાલમાં મહેસાણા કલેક્ટર છે, ત્યારબાદ જગદીશ પટેલ કે હાલ અત્યારે પોતે રજા ઉપર છે, જે આર ડોડિયા જે જગદીશ ડોડિયા છે અને આ મામલતદાર, આ ત્રણેય વ્યક્તિઓએ સાથે મળી અને કંપનીને પૂરેપૂરો સહયોગ આપેલો છે. કંપની સાથેની જે એ લોકોની સાઠગાંઠ છે અને લાખો ને કરોડો રૂપિયાના વ્યવહારો કરી અને આવા ખોટા બાંધકામો, ખોટી જગ્યાઓ, ગૌચરની જગ્યાઓ આ કંપનીએ દબાવી પાડેલ છે. આ બાબતે મેં મહેસૂલ વિભાગમાં પંકજ કુમારને પણ લેખિત રજૂઆતો કરેલ છે બંને કલેક્ટરો વિરુદ્ધમાં. આ બંને કલેક્ટરો દ્વારા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો આચરવામાં આવેલ છે એવી મેં લેખિત પંકજ કુમાર મહેસૂલ વિભાગના સચિવને લેખિત રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરતા નથી.
જી જી
બીજું મારે વીટીવીને એ જણાવવાનું છે કે આની અંદર જે મામલતદારે જે હુકમ કરેલો છે એ
જી જી બિલકુલ કિશોરભાઈ, આપનો આભાર વીટીવી સાથે વાતચીત કરવા બદલ. તો જનતાના પડઘાની શંખનાદમાં આ હતી અમારી ખાસ રજૂઆત. આવતીકાલે ફરી મળીશું રાજ્યમાં ઉઠતા વિવિધ મુદ્દાઓ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.